દ્વારકાથી સોમનાથ જતો national હાઈવે પોરબંદર નજીકથી પસાર થાય છે. આ રસ્તો બનતો હતો ત્યારે જ નબળી ગુણવત્તાવાળો હોવાની ફરિયાદો ઉઠવા પામી હતી, પરંતુ ઉચ્ચ કક્ષાએથી કોઈપણ પ્રકારના પગલાં લેવામાં આવ્યા ન હતા. ત્યારે હાલમાં અહીંયા અનેક જગ્યાએ મસ મોટી તિરાડો પડી ગઈ છે અને તેના કારણે વાહન ચાલકોને અવરજવરમાં પણ મુશ્કેલી વેઠવી પડે છે. હાઈવે ઓથોરિટી દ્વારા માત્ર થીગડા મારવામાં આવી રહ્યા છે, પરંતુ વ્યવસ્થિત રીતે સમારકામ કરવામાં આવતું નથી, જેના કારણે તિરાડો ફરીથી પડી જાય તેવી પૂરેપૂરી શક્યતા છે. માટે રસ્તાનું વ્યવસ્થિત સમારકામ થાય તે ઇચ્છનીય છે.
આ રસ્તો છે દ્વારકા સોમનાથનો national હાઈવે છે. આપને જોઈને એવું થશે કે અહીંયા કોઈ ભૂકંપ આવ્યો છે કે શું, ધરતીકંપ આવ્યો હોય અને જેવી તિરાડો પડે એ પ્રકારની તિરાડો અહીંયા આ હાઈવે પર જોવા મળી રહી છે. આ ભૂકંપની તિરાડો નથી, પરંતુ હાઈવે ઓથોરિટી દ્વારા રસ્તો બનાવવામાં આવ્યો ત્યારે ભ્રષ્ટાચાર થયો તેની તિરાડો છે અને તેના ગાબડા હવે પૂરવામાં આવી રહ્યા છે. પોરબંદરવાસીઓ પાસેથી તગડો ટોલટેક્સ વસૂલવામાં આવે છે, પરંતુ જ્યારે જ્યારે સુવિધાઓ આપવાની વાત આવે ત્યારે national હાઈવે ઓથોરિટી હાથ ઊંચા કરી દે છે. જ્યાં ઠેર ઠેર મોટા મોટા ગાબડા પડી ગયા છે અને હાલમાં તંત્ર દ્વારા થીગડા મારવામાં આવી રહ્યા છે. વનાણાના ઓવરબ્રિજથી ઉદ્યોગનગર તરફ જતા મુખ્ય national હાઈવે પર આ રીતે મોટી તિરાડો પડી છે, જાણે કોઈ ભૂકંપના આંચકા આવ્યા હોય અને તેને લીધે જમીન ખસી ગઈ હોય તેવું જણાઈ રહ્યું છે. તંત્ર દ્વારા આ રસ્તાનું સમારકામ કરાવવામાં આવી રહ્યું છે, ત્યારે હાઈવે ઓથોરિટીને અપીલ એ છે કે માત્ર થીગડા મારવાને બદલે સમગ્ર રસ્તાનું નવીનીકરણ કરવામાં આવે તે ઈચ્છનીય છે. દ્વારકા સોમનાથ national હાઈવે પર વનાણાથી બોખીરા તરફ જતા રસ્તે ઠેર ઠેર અનેક જગ્યાએ મસ્ત મોટી તિરાડો મુખ્ય રસ્તા ઉપર પડી ગઈ છે. મહત્વની બાબત એ છે કે આ રસ્તો બે વર્ષ પહેલાં જ બન્યો છે, છતાં પણ આ national હાઈવે છે તેમાં ઠેર ઠેર ગાબડા પડી ગયા છે અને હવે તંત્ર તેમાં થીગડા મારી રહ્યું છે. ત્યારે તેના માટે જવાબદાર જે કોઈ પણ કોન્ટ્રાક્ટર કે પેટા કોન્ટ્રાક્ટર હોય તેમની સામે પગલાં લેવા જોઈએ અને હાઈવે પર માત્ર થીગડા નહીં મારવા જોઈએ, પરંતુ તેની સાથોસાથ તેનું વ્યવસ્થિત સમારકામ પણ કરાવવું જોઈએ. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.